વડોદરામાંથી એક્સ સર્વિસમેનના ગુમ થયેલા પુત્રને શોધવા માટે પોલીસને સીસીટીવી ફૂટેજ ઉપયોગી બન્યા હતા. બંને અલગ અલગ બનાવમાં વડોદરા પોલીસને બહારની પોલીસ પણ મદદરૂપ થઈ હતી. આ અંગે ડીસીપીએ પત્રકાર પરિષદ યોજીને વધુ માહિતી પૂરી પાડી હતી. વડોદરા શહેરના સમા વિસ્તારમાં રહેતો અને કેન્દ્રીય વિદ્યાલયમાં અભ્યાસ કરતો 14 વર્ષીય વિદ્યાર્થી વાલીનો ઠપકો મળતા ગઈ તારીખ 24મીના રોજ ઘર છોડી ગયો હતો. જેથી ડીસીપીએ ટીમો બનાવી તપાસ કરાવતા વિદ્યાર્થી છાયાપુરી સ્ટેશન તરફ ચાલતો જતો દેખાયો હતો. જેથી તે વખતે ત્યાંથી પસાર થતી ઓખા જતી ટ્રેનના તમામ સ્ટેશનો પરના ફૂટેજની તપાસ કરાવતા દ્વારકામાંથી આ વિદ્યાર્થી મળી આવ્યો હતો. આવી જ રીતે બાળ સંભાળ ગૃહમાં એક મહિના પહેલા સ્ટેશનેથી લેવાયેલો સગીર ગઈ તારીખ 1લીએ ભાગી ગયો હતો. તેને પણ ગોધરાથી શોધી કાઢી પરત લવાયો હતો, પરંતુ તારીખ 8મીએ ફરી ભાગી ગયો હતો. જેથી ચાઇલ્ડ વેલફેર કમિટીએ પોલીસની મદદ લઈ રાજસ્થાનના કોટા ખાતેથી તેને શોધી કાઢી રાજસ્થાનમાં રહેતા પરિવાર સાથે મિલન કરાવ્યું હતું. આ સગીર અગાઉ પણ 5 વાર ઘરેથી ભાગ્યો હોવાથી તેના પરિવારને સમજાવતા નાકેદમ આવી ગયો હતો. આ અંગે ડીસીપીએ પત્રકાર પરિષદ યોજીને વધુ માહિતી પૂરી પાડી હતી.
Thank you so much for Gujarat police, specially Baroda police sir. आज मैं कह सकता हूं सर कि मेरी लाइफ का बेस्ट गिफ्ट मुझे बड़ौदा पुलिस ने दिया है सर। मेरा बच्चा जैसे ही इंफॉर्मेशन मिला 15 मिनट में बड़ौदा की पुलिस मेरे घर में थी सर। और उसके बाद में continuous they check the CCTV, track किया और ऐसा नहीं कि उन्होंने बिहाइंड खाली हमको इन्फॉर्मेशन दिया, मुझे साथ में रखा। उन्होंने पानी नहीं पिया, खाना नहीं खाया जब तक उन्होंने मेरे बच्चे को ढूंढ के नहीं दे दिया। बीइंग ए एक्स सर्विसमैन मैं इतना मतलब सरप्राइज और मतलब इतना अंदर से वो वर्ड्स नहीं है Gujarat पुलिस के लिए और स्पेशली मेरी बड़ौदा पुलिस के लिए। डीसीपी सर कंटिन्यूस कॉल कर रहे थे, कंटिन्यूस वासवा सर, जोशी, मुकेश भाई, दे मतलब आउटस्टैंडिंग। और आप मेरी फीलिंग को समझ सकते हो कि मैं एक फादर हूँ और मेरी बेटी की शादी है 2 नवंबर को, तो आप उससे इमेजिन कर सकते हो कि आप मैं कितना अप्रिशिएट मतलब खुश हूँ। और इन सब की दुआ से Gujarat police, specially Baroda police, मेरे लाइफ टाइम में ये हमारे खून में आ चुका है।
क्या कारण था बच्चे को?
ये जो हम सभी पेरेंट्स को बताना चाहेंगे कि जो मोबाइल था ये अर्ली मॉर्निंग में लिया था तो मेरी बड़ी डॉटर ने इसके हाथ से ले लिया, नथिंग रीजंस, न कुछ नहीं, खाली मोबाइल लिया है तो इसको थोड़ा फील हो गया और वो गुस्से में घर से निकल गया। Thank you.
તારીખ 24/10/25ના રોજ ફતેગંજ પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક બાળક નામે અનમોલ રાજેશભાઈ પાઠક ગુમ થયાની હકીકત પોલીસ સ્ટેશન આવી અને એમના પિતા દ્વારા જાહેર કરતા આ કામે 137 બીએનએસની કલમ અંતર્ગત ફતેગંજ પોલીસ સ્ટેશનમાં અપહરણનો એક ગુનો દાખલ કરેલ. ગુનાની ગંભીરતાને ધ્યાનમાં લઈ અને મહેરબાન police commissioner sir, additional CP Bina Patil મેડમના માર્ગદર્શન અને સૂચના મુજબ મારી ટીમ, જેમાં ફતેગંજના ઇન્ચાર્જ પીઆઈ મિયાત્રા અને એમની સાથે પોલીસ સબ ઇન્સ્પેક્ટર વસાવા અને બીજા ચાર કર્મચારીઓ દ્વારા આને શોધી કાઢવા માટે પ્રયત્ન શરૂ કરવામાં આવેલા. જેવી જાહેરાત થઈ છે એની સાથે જ લગભગ 24 અને 25 તારીખ, 24 તારીખ રાત્રે લગભગ 2 વાગ્યા સુધી અને 25મીએ સવારે અગેન ફતેગંજ પોલીસ સ્ટેશન અને એની આજુબાજુના વિસ્તારના સીસીટીવી ફૂટેજ ચેક કરવામાં આવે. એ સીસીટીવી ફૂટેજ જે છે ચેક કરતાં બાળક જે છે એ બે વખત અલગ અલગ રિક્ષામાં જોવા મળેલ. જે સંદર્ભે ડિંગડોમ ચોકડી પાસેના એક સીસીટીવીમાં એ રિક્ષા જે છે એ છાણીના છાયાપુરી રેલવે સ્ટેશન બાજુ જતી જોવા મળેલ. જે સંદર્ભે અમારી ટીમ જે છે પોલીસની, એમને રેલવે સ્ટેશન જઈ અને ચકાસણી કરતા એ જ સમયે કઈ કઈ ટ્રેન ત્યાંથી પસાર થાય છે, તો ગોરખપુર ઓખા ટ્રેન કે જે છાયાપુરી રેલવે સ્ટેશન પણ ઊભી રહે છે, તો એ સંદર્ભે આગળ ચેક કરતાં અમદાવાદ આરપીએફનો સંપર્ક કરેલ. અમદાવાદ ટીમ ગયા પછી આરપીએફ સાથે સંકલન કરી અને ટ્રેન દ્વારકા જ્યાં પહોંચી ત્યાંથી ત્યાંના આરપીએફ સાથે સંકલન કરી અને સીસીટીવીમાં એવી હકીકત જણાયેલ કે બાળક દ્વારકા મુકામે પહોંચેલ છે. જેને ધ્યાનમાં રાખી અને અમારા બે પોલીસ કોન્સ્ટેબલ નામે મુકેશ દેસાઈ અને મિલન જોશી બંનેને અમે અહીંથી તાત્કાલિક રવાના કરી. લોકલ દ્વારકા પોલીસનો પણ અમને આ બાબતે સારો સહયોગ મળેલો અને 26 તારીખ સમગ્ર દિવસ દરમિયાન સમગ્ર દ્વારકામાં બાળકને શોધવા માટેના પ્રયત્ન થયેલા અને એ પ્રયત્ન અંતર્ગત અમને 27મીને સવારે 9 વાગે એ અનમોલ જે છે એ અમને મળી આવેલ અને એને અહીંયા અમારી ટીમ પરત લાવીને એના પિતાને સહી સલામત સોંપવામાં આવેલ છે.
સાહેબ, એમણે પૂછપરછ કરી?
બાળક જે છે એ 14 વર્ષનું છે અને કેન્દ્રીય વિદ્યાલયમાં અભ્યાસ કરે છે. એના પરિવારમાં એને કોઈ ઠપકો આપ્યો તો એને માઠું લાગ્યા પછી એ પોતાનું ઘર છોડી અને જતો રહ્યો. અમારા માટે ચેલેન્જિંગ એ પણ હતું કે એની પાસે કોઈ મોબાઈલ પણ ન હતો, પરંતુ હ્યુમન ઇન્ટેલિજન્સ અને સીસીટીવી કેમેરાના મારફતથી સતત 72 કલાક સુધી અમારા ફતેગંજના પોલીસના સ્ટાફના જવાનોએ મહેનત કરી અને બાળકને શોધી અને એના પરિવારને પરત આપેલ છે.
બાળક એકલો ગયો હતો કે એની સાથે કોઈ એના મિત્ર કે કોઈ સાથે હતા?
ના, સમગ્ર સીસીટીવીમાં ઓબ્ઝર્વેશનમાં અને જે રેલવે સ્ટેશનમાં બાળક જ્યાં દેખાય છે ત્યાં એકલો જ છે અને દ્વારકામાં અમને ત્યાં છેલ્લે એવી હકીકત મળી કે બાળક જે છે એ ત્યાં કોઈ લોકલ કોઈ બાળક સાથે પ્લાસ્ટિક્સની બોટલ્સને એ બધું એકત્ર કરી અને એક દિવસ સુધી એનું પોતાનું ત્યાં મેનેજ કરેલ અને ત્યારબાદ અમારી ટીમે 27 તારીખ અને 9 વાગે એને શોધી કાઢેલ. Thank you.